મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પર મહિલા સુરક્ષાના મામલે કર્યા છે પ્રહાર. બંગાળમાં દુષ્કર્મ વિરોધી કાયદા પર કર્યા છે પ્રહાર. ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે વાતો નહીં, કામ કરો, દોષિતોને જલ્દી સજા મળે એ જરૂરી છે. તો C M ભુપેન્દ્ર પટેલના મમતા બેનર્જી પર પ્રહાર. મુખ્યમંત્રીએ મહિલાઓની સુરક્ષાને મૂળભૂત અધિકાર ગણાવ્યો. પોસ્કો, મહિલા સુરક્ષાના અન્ય કાયદા મજબૂત હોવાનું મુખ્યમંત્રીએ જણાવ્યું. દુષ્કર્મના ગુનામાં ગુજરાતમાં નોંધપાત્ર કામગીરી થઈ છે. બળાત્કારના આરોપીઓ વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરી છે, જણાવી રહ્યા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. સુરતના પાંડેસરાના ગુનામાં દસ દિવસમાં જ ચાર્જશીટ, ભાવનગરના ગુનામાં ચોવીસ કલાકમાં જ ચાર્જશીટ. તો C M ભૂપેન્દ્ર પટેલે મમતા બેનર્જી પર પ્રહાર કર્યા છે અને બંગાળના દુષ્કર્મ વિરોધી કાયદા પર પણ સવાલ ઉઠાવ્યા છે અને કહ્યું છે કે વાતો નહીં, કામ કરવું જરૂરી છે, દોષિતોને જલ્દી સજા મળે એ જરૂરી છે. પોસ્કો અને મહિલા સુરક્ષાના અન્ય કાયદા મજબૂત છે. દુષ્કર્મના ગુનામાં ગુજરાતમાં નોંધપાત્ર કામગીરી થઈ હોવાનું જણાવી રહ્યા છે C M ભૂપેન્દ્ર પટેલ. બળાત્કારના આરોપીઓ વિરુદ્ધ પોલીસ સમયસર ત્વરિત કાર્યવાહી કરે એ વધારે જરૂરી છે. ગુજરાતમાં ભાવનગર અને સુરતના કિસ્સાઓમાં ત્વરિત ન્યાય મળ્યો છે. આ મામલે ઓનલાઈન જોડાઈ રહ્યા છે ગાંધીનગરથી સંવાદદાતા વિરેન મહેતા. જી વિરેન, શું છે સમગ્ર મામલો?
જી ચોક્કસ, જે પ્રમાણે બંગાળમાં દુષ્કર્મનો જે બનાવ બન્યો હતો ત્યારબાદ આખા દેશમાં જેની ચર્ચા થઈ હતી, જે લોકોએ એની બહુ ખૂબ ગંભીર નોંધ લીધી હતી, ત્યારે C M ભૂપેન્દ્ર પટેલે આજે મમતા બેનર્જી પર પ્રહાર કર્યા છે અને બંગાળના દુષ્કર્મ વિરોધી કાયદા પર પ્રહાર કરી જણાવ્યું છે કે ભાઈ વાતો નહીં, કામ કરો, દોષિતોને જલ્દી સજા થાય તે જરૂરી છે તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું.
જી
મહિલાઓની સુરક્ષા એ મૂળભૂત અધિકાર છે મહિલાઓનો અને પોસ્કો, મહિલા સુરક્ષાના અન્ય કાયદા મજબૂત કરવા જોઈએ તેમ પણ તેમણે જણાવ્યું હતું. દુષ્કર્મના ગુનામાં ગુજરાતમાં નોંધપાત્ર કામગીરી થઈ છે તેના ઉદાહરણ આપતા તેમણે જણાવ્યું હતું કે સુરત પાંડેસરાના ગુનામાં દસ દિવસમાં ચાર્જશીટ કરી હતી અને ભાવનગરના ગુનામાં પણ ચોવીસ કલાકમાં ચાર્જશીટ કરી હતી. એટલે કે જે પ્રમાણે કામગીરી થઈ રહી છે બંગાળમાં તેની ઉપર પ્રશ્ન ઉઠાવીને તેમણે બંગાળના મુખ્યમંત્રી જે મમતા બેનર્જી છે તેમની ઉપર પ્રહાર કર્યા હતા.
જી, સમગ્ર માહિતી માટે આભાર. તો C M ભૂપેન્દ્ર પટેલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી પર મહિલા સુરક્ષા અને કાયદાને લગતા પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે માત્ર વાતોથી કામ નહીં થાય, દોષિતોને જલ્દી સજા મળે એ જરૂરી છે. અને સાથે સાથે તેમણે ગુજરાતમાં પોસ્કો વગેરેના કેસમાં અપાયેલા ત્વરિત કાર્યવાહી અને ન્યાયના કિસ્સાનો પણ ઉલ્લેખ કર્યો છે.